So hey guys, welcome back to my YouTube channel. તો અમે આવી ગયા છે વર્કઆઉટ માટે. હવે વર્કઆઉટ માટે જઈએ છે અને અમે તમે જોતા રહેજો અને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ. દોસ્તો, અમે રનિંગ કરવા આવી ગયા છે અને આ બધા રનિંગ કરીને બધા તાપવા બેસી ગયા છે. જો, રનિંગ કરતા કરતા તાપવા બેસી ગયા છે. બતાવો બધાને મળો. અને ફોન જોવે છે બેઠા બેઠા. આ પથરા કોણ રોડ ઉપર લાવેલા? તમે રનિંગ કરવા આવો કે શું કરવા આવો છો ભાઈ? હે, આ યોગેશભાઈ છે, આ સતીશ બારિયા, આ રામ છે, અશ્વિનભાઈ હવે પાછા તાપવા બેસી ગયા છે. દોસ્તો, અમારું વર્કઆઉટ પતી ગયું છે અને હું વર્કઆઉટ કરતો હતો તો બધા જ તાપતા બેઠ તાપતા હતા બેઠા બેઠા. હું એકલો જ વર્કઆઉટ કરતો હતો. અને હવે જઈએ ઘરે અને મમ્મીને પપ્પાને લેવા જવાનું છે ભમરગોડા. તે હું ભમરગોડા મળીએ. ભમરગોડા આવી ગયા છે. હવે આ લઈને હવે પાછા ઘરે જઈએ, પાછા ઘરે મળીએ આપણે. દોસ્તો, અમે જઈએ છીએ બરોડા બાબરીમાં જઈએ છીએ. અમે બધા બધા બેઠા છે. દીપકભાઈ બે શબ્દ કહી દે. અને આ છે અશ્વિનભાઈ. દમા કઈ બે બોલ દે, બોલ બોલ. ભલે નાલ. અમારા ધર્મેન્દ્રભાઈ, આ છે હિતેશભાઈ. દોસ્તો, આપણે બરોડાથી આવી ગયા છે. હવે ડાયરેક્ટ આવ્યા છે વર્કઆઉટ માટે અને વર્કઆઉટ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ. દોસ્તો, આપણું સાંજનું વર્કઆઉટ પતી ગયું છે અને હવે મળીએ એક નવા વીડિયો સાથે. જય શ્રી રામ.